ગત તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કોઈ અજાણ્યા વ્યક્તિઓએ અમરેલી તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામનો બનાવટી લેટર પેડ કપટપૂર્વક બનાવી, જેમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ઈરાદે લેટરપેડમાં કૌશિક વેકરિયા રેતી દારૂના ચાલીસ લાખનો હપ્તો પોલીસ પાસેથી લેતા હોવાનો ગંભીર આરોપ અને ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે આ લેટર પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરને સંબોધી વાયરલ થતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. પોલીસ તપાસમાં પ્રથમ મનીષ વઘાસિયાએ કાગળ ઉપર કાચું લખાણ અને તાલુકા પંચાયત પ્રમુખ લેટર હેડ પાયલ ગોટીને આપેલું હતું, જે લખાણ પાયલ ગોટીએ કોમ્પ્યુટરાઇઝ કરી તેની નકલ લેટરપેડવાળા પેડમાં પ્રિન્ટ કાઢી તેની પીડીએફ બનાવીને મનીષ વઘાસિયાને વોટ્સએપથી મોકલી હતી. બાદમાં મનીષે આ પીડીએફ અશોક માંગરોળિયાને મોકલી હતી. અશોકે મનીષના કહેવાથી પીડીએફ કરેલા લેટરપેડમાં લખાણ ખોટું હોવાનું જાણતા હોવા છતાં કોઈપણ જાણ્યા વગર પોતાનો બદ ઇરાદો પાર પાડવા માટે લેટરપેડ પીડીએફ સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. સમગ્ર મામલે પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં પાયલ ગોટીનો પણ સમાવેશ થતા કેટલાક લોકોએ આ યુવતીનું સરઘસ પોલીસે જાહેરમાં કાઢ્યું હોવાના આક્ષેપો કર્યા હતા. ત્યારબાદ કેટલાક પાટીદાર સમાજના લોકો અને Congress દ્વારા આ મુદ્દે આક્રમક રીતે સરકાર સુધી વરઘોડાનો મુદ્દો પહોંચાડ્યો હતો, જેના કારણે વધુ રાજકારણ ગરમાયું છે. તો બીજી તરફ અમરેલી પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠાવી કાર્યવાહી કરવા માટેનો સૂર ઊભો થયો છે. ત્યારે અમરેલી લેટરકાંડનો મામલો છેક ગાંધીનગર સુધી પહોંચતા આ તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપવામાં આવી છે, જેમાં SMCના વડા નિર્લિપ્ત રાય તપાસ માટે અમરેલી આવી પહોંચ્યા છે, જેમાં તેઓએ પોલીસે પાયલ ગોટીના રિકન્સ્ટ્રક્શન અને પંચનામા દરમિયાન સરઘસ કાઢ્યું છે કે કેમ, તપાસમાં કોઈ બિનઅધિકૃત કૃત્ય કર્યું છે કે કેમ, પોલીસ અધિકારી કર્મચારીની બેદરકારી કરે છે કે કેમ, જે અંગે કેટલાક પોલીસ કર્મચારીઓના નિવેદનો લઈ પૂછપરછ કરી શકે છે.